ગુજરાતી ભાષાનું પ્રથમ હાઈકુ કોણે લખ્યું છે? સ્વૈરવિહારી, સ્નેહરશ્મિ, પ્રિયદર્શી, ઉશનસ્. જવાબ: સ્નેહરશ્મિ. અંદાજપત્ર કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? નાણાપ્રધાન, નાણાં ખાતું, નીતિ પંચ, નાણાં શાખા. જવાબ: નાણાપ્રધાન. અંધારી ગલીમાં સફેદ ટપકાંની રચના કોના દ્વારા કરવામાં આવી છે? દિગીશ મહેતા, લીલાબહેન, અમૃત જાની, હિમાંશી શેલત. જવાબ: હિમાંશી શેલત. મરઘી ઈંડાનું સેવન કરે તે પછી ઈંડામાંથી બચ્ચાં કેટલા અઠવાડિયામાં બહાર આવે છે? બે, ત્રણ, ચાર, એક. જવાબ: ત્રણ. મને બોલાવે ઓ ગિરનાર તણા મૌન શિખરે, આ પંક્તિ છંદ જણાવો. શિખરિણી, પૃથ્વી, મંદાક્રાંતા, હરિગીત. જવાબ: શિખરિણી. મૂછનો દોરો ફૂટવો રૂઢિપ્રયોગનો અર્થ શોધો. મોટા માથે મગજમારી કરવી, સાહસના કામ કરવા, મૂછમાં દોરો લગાવવો, જુવાની આવવી. જવાબ: જુવાની આવવી. પ્રથમ ક્રિકેટ વિશ્વ કપનું નામ શું હતું? Prudential Cup, Coca Cola Cup, Reliance Cup, Wills Cup. જવાબ: પ્રુડેન્શિયલ કપ. હવાની લહેરનો મંદ અવાજ શબ્દસમૂહ માટે એક શબ્દ આપો. સરસરાહટ, કોલાહલ, પર્ણમર્મર, ઘોંઘાટ. જવાબ: સરસરાહટ. ઇફકો શેના માટે પ્રખ્યાત છે? રાસાયણિક ખાતર માટે, રેશમી કાપડ માટે, દૂધની બનાવટો માટે, બાયોલોજિકલ વેસ્ટ માટે. જવાબ: રાસાયણિક ખાતર માટે. કહેવતનો અર્થ આપો. હૈયું તેવું હોઠે. હૈયું ખાલી કરવું, હૈયામાં ભરી રાખવું, હોઠ સાજા તો ઉત્તર ખાસા, વિચાર તેવી વાણી. જવાબ: વિચાર તેવી વાણી. ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય? જન્મથી કે વારસાથી, નોંધણીથી કે લગ્નથી, કાયદા દ્વારા દેશીકરણથી, ઉપરના તમામથી. જવાબ: ઉપરના તમામથી. વિશ્વમાં સૌથી વધારે રબર કયા દેશમાં પેદા થાય છે? Malaysia, Bharat, Sri Lanka, Brazil. જવાબ: મલેશિયા. લિફ્ટની શોધ કોણે કરી છે? Joseph Swan, Peter Goldmark, Elisha Otis, Bushnell Otis. જવાબ: એલિશા ઓટિસ.